નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડિયાર ટ્રેક્ટર્સમાં બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો મીની ટ્રેક્ટર લેવા માગતા હોય તે મિત્રો માટે સાવ નવા નવા બ્રાન્ડ ન્યૂ શોરૂમ કન્ડિશનમાં 6 ટ્રેક્ટરો અત્યારે હાજરમાં સ્ટોકમાં આવી ગયા છે. જેથી જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા માગતા હોય તે ઉપર આપેલા નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરી શકે. ટ્રેક્ટરની અને ટ્રોલીની વાત કરીએ તો ટ્રેક્ટરની હારે તમને પાછળની 50 ફૂટની ટ્રોલીને 6 હાથી, જે પણ વસ્તુ આમાં તમને વિડીયોમાં દેખાય છે તે પાછળની બધી વસ્તુ અમે સાવ નવી નવી બનાવીને પ્રોવાઈડ કરીએ છીએ. જેથી જે પણ કોઈ ખેડૂત મિત્રો મીની ટ્રેક્ટરની ટ્રોલીને સાથી પાછળની બધી વસ્તુ ટોટલ નવી અમે બનાવીને જ આપીએ છીએ. આખે આખો સેટ જે પણ મિત્રો લેવા માગતા હોય તે મિત્રોને અમારી આગળથી સીધે સીધો આખે આખો સેટ જ એક જ જગ્યાએથી જોવા મળી જશે. ટ્રેક્ટરની વાત કરીએ તો સાવ નવા નવા 100 પીસ, માત્ર 200-300 કલાક ચાલેલા ટ્રેક્ટરો તમને અમારે આગળથી જોવા મળી જશે. સાવ નવા નવા ટ્રેક્ટરો છે, જેમાં સ્વરાજ, યુવરાજ, કેપ્ટન ત્રણ ત્રણ પ્રકારના તમને ટ્રેક્ટરો અમારી આગળથી તમને જોવા મળી જશે. ટોટલી પ્રકારના ટ્રેક્ટરો તમને અમારી આગળથી તમને જોવા મળશે. મિની ટ્રેક્ટરમાં બધા ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી, સાવ નવા નવા શોરૂમ પીસ ટ્રેક્ટર તમને અમારી આગળથી જોવા મળશે. ટ્રેક્ટરમાં સ્વરાજ 2022નું તમને મોડલ જોવા મળશે, જે ખેડૂતના નામનું સીધું ફર્સ્ટ ઓનર થશે. બીજા યુવરાજની વાત કરીએ તો તે પણ ખેડૂતનું નામનું સીધું ફર્સ્ટ ઓનર 2023નું તમને મોડલ જોવા મળશે. આ યુવરાજ પણ ખેડૂતના નામનું સીધું ફર્સ્ટ ઓનર અને 2023નું તમને મોડલ જોવા મળશે. આ ટ્રેક્ટર વન ઓનર 2022નું તમને મોડલ જોવા મળશે. કેપ્ટનની વાત કરીએ તો રેડ કલરમાં 7G captain 2023નું ફર્સ્ટ ઓનર તમને જોવા મળશે. બ્લેક કેપ્ટનની વાત કરીએ તો 2024નું ખેડૂતના નામનું સીધું ફર્સ્ટ ઓનર જોવા મળશે. વધુની માહિતી માટે તમે ઉપર આપેલા અમારા કોન્ટેક્ટ નંબર ઉપર અમને કોલ કરીને વધુની માહિતી મેળવી શકો છો અને વધુની માહિતી મેળવવા માટે અમને કોલ પણ કરી શકો અને અમારી યુટ્યુબ ચેનલમાં જઈને તમે લોંગ વિડીયોમાં અમારી વધુની ઇન્ફોર્મેશન પણ મેળવી શકો.